છો મિત્રો, મજામાં ને? તો હવે આપણે જવાના છીએ લાખેશ્વર.
હવે આપણે અહીંથી જશું લાખેશ્વર. જોઈએ, તમે વિડીયોમાં જોશો અમે કેટલી મજા કરશું. हेलो गाइस, तो आज हम जाने वाले हैं लाखेश्वर, तो देख देखते रहना अभी।
આપણે પહોંચી ગયા છીએ લાખેશ્વરના મંદિરે. તો આપણે અહીંયા ચપ્પલ કાઢીએ અને અંદર દર્શન કરવા જઈશું.
तो हेलो गाइस, तो आज हम इधर आ गए हैं और इधर खूब मस्त का, का मंदिर है और इधर साफ सफाई है और अच्छा है।
દર્શન કરી લીધા. હવે આપણે ચામુંડા માના દર્શન કરવા જઈશું.
અને ટેકરીએ ચડશું અને ટેકરીઓનું બધું જોઈશું. તો કાળ ભૈરવ છે એ અહીંયા છે, તો આપણે એની ટેકરી ચડશું પાછી અને એના દર્શન કરશું.
અને આ કાળ ભૈરવનું મંદિર એક ગુફામાં છે, જેથી અહીંયા બે બે ભગવાન બેઠા છે, એક કાળ ભૈરવ ને એક બીજા છે જેનું મને નામ નથી આવડતું પણ મેં કીધું એટલું. हेलो गाइस, तो हमने इसका दर्शन कर लिए, अब दूसरी तरफ चले।
પ્રસાદ લઈ લીધી છે. હવે આપણે હવે આપણે જવાના હવે આપણે બીજા મંદિરે દર્શન કરવા જઈશું. તો
આ ગણેશજીનું અહીંયા મંદિર છે ને હવે અમે દર્શન કરીશું. આ સ્થળ છે સમાધિ સ્થળ ને હવે જશું અમે બીજા મંદિરે.
અમે ઘડીક વાર અહીંયા બેઠા છીએ. હવે આપણે અમે રમશી પકડામ પટ્ટી.
હા, ને બહુ મજા આવશે અને મસ્તી પણ કરશું. હા, તો
તો મિત્રો, મેં તો એન્જુ એ મેં એન્જુને આઉટ કરી નાખ્યો છે. તો હવે એન્જુ અમને પકડશે.
तो गाइस देख रहे हो, वो तो मुझे पकड़े नहीं रही है।
ટાટા. તો ગાઈસ, अब मैं सॉरी, હવે મારી વારી છે, મને પકડી લીધી। तो हेलो गाइस, तो हम बहुत थक गए हैं, इसलिए घर बैठे हैं और फिर हम घर जाएंगे। हाँ, और बहुत मज़ा आया यहाँ खेलने में।
તો મિત્રો, હવે અમે થાકી રહ્યા છીએ, તો હવે આપણે ઘડીક વાર અહીંયા બેસી અને પછી ઘર જઈશી. હર હર મહાદેવ,
હર હર મહાદેવ।
મિત્રો, અમે મહાદેવના દર્શન કરી લીધા. હવે આપણે પોત પોત બેસી રાદડા તળાવ પાસે, તો ઘડીક વાર હાથ હાથ પગ મોઢું ધોઈશી અને ઘરે જઈશી.
मुझे इसमें से मुझे गुमती चक्कर का पत्थर मिला है और मेरे मोम को ये द्वारका से मिला था और मुझे भी आज मिल गया। तो अब देखते हैं मेरा भैया को पता या नहीं।
તો મિત્રો, મને ગણેશજી મળ્યા છે. તો અહીંયા એને રાખ્યા હતા કોકે, તો અહીંયા મને ગણેશજી આમ કરીને બેઠા હતા અને મને મળી ગયા. તો જે ગણેશજી છે એ માં છે. હું ત્યાં મને બહુ જ ડર લાગે એટલે હું ત્યાં નહીં જાઉં. ને મને ગણેશજી મળેલા છે, તો હું આને આની પાછા પાછા તળાવમાં જવા દઈશ.
और फूला करूँ
તો મિત્રો, અમે લાખેશ્વરના મંદિરે, લાખેશ્વર મહાદેવના મંદિરે ગયા હતા, તો અમને મજા આવી. તે તમને મજા આવી હોય તો લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ કરે.
और बेल आइकन दबाना मत भूलिए और सब्सक्राइब करना मत भूलिए। तीन सब्सक्राइब। टाटा।